તો હવે ધીરે ધીરે હું રાહત થાઈશ, નકર પછી દવા હું લઈ જાઉં. કે વજન ન ઉપાડતી, અહીં મારે હાહુ એ ના પાડ્યું.
મારે ને વાસડો હે કેમ મારે માથું? હા, એની પાસે જાતી નહીં.
પાટું કેમ મારે?
તો પછી નાખી દે હે.
વજન ઉપાડવાની મનાઈ છે ને, એટલે મેં શિવાની છે ને ત્રણ દી થી આજ તેડી ન થા, ત્રણ વર્ષની થઈ ને એમાં પહેલી વાર એવું હોય છે કે શિવાની તેડી નથી, ન કરે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો નવ વાગવા આવ્યા ને આજ તો ગરમી એવી ઉપડી ને વાતાવરણ હાવ બદલાઈ ગયું મમ્મી આજ તો.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવાર ને મોજમાં ને મોજ હોય એટલે ઘણું આપડે.
વાદળા જો ઉપરથી જાય છે હવે,
હા, હવે એનું ટાણું થતું આવે.
એનું ટાણું થતું આવે. આમાં ઘણા કોમેન્ટ છે કે અમારે વરસાદ છે, હું કહું હવે આ બાજુ મોકલો, ગરમી સહન નથી થતી ને હવે એનું ટાણું થઈ ગયું તે આપણે આવી જાય તો પછી.
હા હા, મુંબઈમાં તો બહુ વરહે હો,
હા, અહીંયાથી જોવે તો ત્યાંથી આવે તી કોમેન્ટો ઠીક હે.
ટીવીમાં બતાવતા હતા ટાણે.
હા, તી હવે આપણે
આવું પાણી પાણી હતું ને હજી કે કે બહુ જ હોળ સત્તર માં ને છે આગાહી બતાવે.
હવે તો એને દી છે એટલે આખું ચોમાસું ચાહે ત્યાં સુધી તો આગાહી રહેવાની જ છે ને, એને ચોમાસું છે એટલે આવવાનો જ છે ગમે તો અહીંયા વરસાદ તો.
હા, આપણે અટાણે ખાસ જરૂર છે.
અટાણે ખાસ જરૂર છે. ગરમી તો ઠીક, પણ આ ખેતરમાં વરસાદ એક થઈ જાય ને, હમ માંડવી વાળા કપાસ વાળા બધાને અટાણે જરૂર છે.
હા, મોહમ ને અટાણે જરૂર છે
તો એક વરહી જાય ને વરસાદ તો એક પાણી નીકળી જાય, જરીક મોલ અસલ નીકળી આવે તો ગરમી ઓછી પડે.
તો માણસ નિરા નિરાશ થઈ જાય ને આ ગરમી ઓછી પડે,
ઓલું આપણે પાણી વારીએ ને વરસાદ પડે માથેથી મીઠા પાણી, એ તો કેટલો ફેર પડે, લીલું રહી ને ઓલું તો અસલ
એનો ફેર પડે. આ તો લીલું રે. હા, વધ કરી જાય છોડવા
વધ કરી જાય મીઠું પાણી ચડે તી મોહેમ ઉગી હોય ને નીકળી જાય અસલ રૂપારી. ને આ તો આપણે ખાલી પાણી પીવરાવીએ તો લીલું રહી.
તો. હા, હું કઈ નઈ.
તો વરસાદ પડે એટલે તો આમ એકદમ વધે, આપણે ખબર જ પડે.
હા તો
બે બે દીમાં ફેર લાગે, કેટલો ફેર લાગે કેમ.
હમ
ને હવે છે ને શિવાની ને આજે વેલી તૈયાર કરી દીધી. અમે કાયમ તો સવા નવક વાગે ને સાડા નવ વાગે મૂકવા જાય, પણ આજ છે ને પપ્પા કે વેલી તૈયાર કરી દો, વેલી કે મૂકી આવું ને એને પછી થોડુંક કામ છે ને સાડા દસ અગિયાર વાગે પોરબંદર જવું હતી. અટાણે નવ વાગ્યા ને કે અટાણે મૂકી આવું ને દોઢ કલાક ત્યાં રેવા દે, પછી કે સાડા દસ પોણા અગિયાર તેડી આવી ને પછી કે હું એને મૂકી ને પછી કે પોરબંદર જાય કામ છે તે પછી આજે કે વેલી મૂકી આવીએ. આમ તો આંગણવાડીનો ટાઈમ આઠ થી સાડા અગિયાર છે. એ લોકો તો એ કે અમે તો સાડા હાથે ખોલી નાખીએ એટલે આઠ વાગ્યા પછી કે બાળકો આવવાની શરૂઆત થાય એટલે સાડા અગિયાર વાગ્યા સુધી રહી. પછી તો કોઈ નાનું છોકરું હોય ને ન રહેતું હોય તો એક તમે કલાક કે રાખીને વયા જાવ ને તો એ હાલે ઈ કે.
અમારે તો કાયમ વહી જાય ને કાયમી છૂટાઈ ટાઈમે જ લે. અમારે તો કોઈ દી આપણે વેલા નથી ગયા કા.
હા, ટાઈમે જ. આજ તો જો કે જવાનું છે એટલે વેલી તેડી આવશે, બાકી તો ટાઈમે જ તેડી આવે.
હા, આજ તો પપ્પાને કામ છે ને જવાનું છે એટલે પાછી જરીક એક કિલોમીટર જેટલું થાય છે, એટલે હવે પછી ભાવેશભાઈ હોય નહીં, પપ્પા પછી એને કાયમે નીકળી જાય તો પછી સાડા બાર એકે સેટ આવે, તો પછી અમે જઈએ તો અડધી કલાક જવાની થઈ જાય ને પાછી શિવાની ને તડકાની માથે તડકો લઈને લઈ આવી,
હા હા, એના કરતા વેલી થોડીક લઈ આવી સારું.
વેલી થોડીક લઈ આવી સારું. તે જો ટાણ ગયા છે મૂકવા, એને તૈયાર કરી દીધી નવરાવીને. મમ્મીને કહું તમે નાસ્તો કરાવી દો, તો મમ્મી એને વાહિંદા પેલા કર્યા, ફ્રીયા વાયરા ને પછી શિવાની નાસ્તો કરાવ્યો. પછી અમે બધા શિવાનીને મેં શિવાનીને તૈયાર કરી, પછી નાસ્તો કર્યો ને બસ જો હવે બીજું કામ હાથમાં લઈએ.
હા, હવે જરા પોરો ખાય ને હવે પછી કામ કરીએ પાછું.
હમ ના જ તો હવે ઠીક છે, કળને રેડી છે. સવારે ઉઠી ત્યાં જરીક દુખતી હતી પણ હવે રેડી છે, હલન ચલન થઈ જાય ને પછી.
હા, એ બે દી રે.
હા, બે દી રહી, બે દી રહ્યું ને આજ તો જો હવે સારું છે. તો લાઇટ આવી ગઈ ને જો કપાસમાં મોટર ચાલુ કરી દીધી, વૈસલું ભૂંગળું ખોલ નાખ્યું. પપ્પા દીકરો પાણી વારે છે. આ બાજુ ખડ જો નીકળી આવ્યું, એટલામાં બહુ જ છે ખડ. આ બાજુનો કપાસ ચાર ચાર પાંદડે થઈ ગયો, આ બાજુ જો ખડ નથી બહુ, ને આ બાજુનો છે ને એ જ બે બે પાંદડે જ થયો. તો શિવાની આવ્યા ભેગી તો બેહી ગઈ પાટલો લઈને. તમારે શું કરવાનો વિચાર છે? શું કરવું
<laughs> શું કરું લે?
હે મમ્મી?
હા
મહો તું જોઈ લે ને લીધું ને માથે રાખી બકેડી, હવે એમાં શું કરવું તારે?
હા, આ આપણે કરીએ ને એમ એને કરવું.
હા
હા, એમ કાથરો રેઠે લુગડું રાખીએ, રાખવું પડે ને, એટલે કાથરો ઢલે નહીં. તેમ સીવવું જો બકડી હલે નહીં તી મહત્વ રાખ્યું.
હા, હરખું હરખું પાથરી લે, પેલા હરખું પાથરી લે, પછી એને માથે બકેડી રાખ. હા, બે હાથે હરખું પાથરી લે. હા બસ, હા હવે એની માથે રાખી લે બકેડી. હવે એમાં દાદીને કે લોટ મારે નાખવો કે
હા, પાણી નહીં નાખવા દો હો.
લોટ નાખવો એમાં.
લોટ બાંધેલો હોય ને ઈ તારે બાંધવાનો.
જો હમણાં આપણે લોટ બાંધીએ. દાદી છે ને અહીંયા શાક વઘારે ચૂલે. જો આ શીંગું બફાઈ ગઈ, આ શીંગુનું શાક બનાવવાનું છે. મમ્મી શાક વઘારે ને આપણે બે છે ને લોટ બાંધી લઈ, બરાબર ને?
હા,
તું થાકી નથી ગઈ? થાકી નથી ગઈ બાલ મંદિરેથી આવીને?
ના, છોકરા થોડા થાકે કા? છોકરા થાકે કોઈ દી?
બાર વાગી ગયા ને જો બપોરાને બધું તૈયાર થઈ ગયું ને હવે છે ને મારે ખાવા બેહવું. શાક વઘારી ને પછી છે ને મમ્મી ગયા કપડાં ધોવા ને શિવાની મારી પાસે રોટલી બનાવતી હતી. પછી રોટલી નથી બનતી ને તે રડતી હતી. પછી મમ્મી બોલાવી કે હાલી કે મને આ કે લુગડા ધોવા લાગતી ઘડીક. જો મમ્મી પાસે લુગડા ધોવા લઈ ગયા, પછી એને મમ્મી નવરાવી દીધી ને હવે દાદા આવ્યા ને તે અંદર દાદા પાસે વહી ગઈ ને મમ્મી આવ્યા પપ્પાની થારી કરવા. જો રોટલી પડવારી બનાવી છે ને મસ્ત ખાટું મીઠું આજે સિંગુનું શાક બનાવ્યું છે. ના એ મૂક્યું દૂધ ગરમ, દૂધ ગરમ આગળી થઈ જાય ને તો પછી ખાવા બેસીએ. શિવાની આગળી ઘડીક ત્યાં દાદા ફેરી બેગ બટકા ખાહે, પછી અહીં અમારે ફેરી આવશે ને પછી છે ને હુઈ જાહે એમ કરતી કરતી. અમારે છે ને બપોરા કરવા બેહવું એટલે મમ્મી કરે ભાણે ને મમ્મી સીવું દાદા પાસે શું ખાધું?
શિવું તો જો શ્રીખંડ ખાઈને આવી
શ્રીખંડનું કામ કરી આવી.
તો.
હા, હમણાં તો રસોઈ હોય તોય પપ્પા શ્રીખંડ લઈ આવ્યા.
હા, એ કે શિવ હાટુ હાલો શ્રીખંડ લઈ જાઓ.
આવીને કામ કીધું તો એને?
એને દાદાએ કીધું કે હું ભાવા કાકા હાટુ ઈ કે શ્રીખંડ લઈ આવ્યો.
હા,
તો કે કે ના, શિવ હાટુ ઈ કે
હે શિવ એમ કેતી હતી?
જો
કેમ કેમ કેતી હતી? કેના હાટું દાદા શ્રીખંડ લઈ આવ્યા હતા? શિવું હાટું?
શિવ હાટુ લે.
હે બોલતા પાછી,
તે કાકા હાટુ ન લઈ આવ્યો?
બોલતા પાછી કેના હાટું?
તે કા કાકો છે ને ભાગ લઈ આવે એ
હા,
ખબર છે ને?
હવે દાદા પાસે તો ખાઈ આવી, હવે અમારી પાસે થોડુંક ખાહે કા ખાય ને શાક ને રોટલી ને રસ ને હાલશે ને. જો અટાણે રસ છે એટલે આપણે શ્રીખંડનું ડબલું અહીં લઈ આવ્યા નથી. શ્રીખંડ છે ને હાંજે ખાવું, બે બધું એકારે ન મજા આવે. અટાણે રસ ખાઈ લે ને હાંજે શ્રીખંડ કે ને મમ્મી?
હા, હું તાર પપ્પાને દેતી હતી તો કે અટાણે નહીં કે.
હા, હાંજે કે અટાણે તો રસ ખાધો તો.
હા, એ કે મને કે રસ બધા હાટું કાઢ્યો. મેં કીધું હા, રસ તો ઈ કાઢ્યો.
હા, હમણાં બે દી થયા બપોર કાઢ નાખું એટલે કાલે જો બપોરે ખાતો હાંજે ખાતો. આજે મેં કીધું બપોર કાઢ નાખું, બપોર કાઢ નાખ્યો રસ ને હવે અટાણે ખાવો છે ખાવું, બીજો ફ્રીજમાં પડ્યો રહે તે હાંજ સુધી પછી જેને જે ખાવો હોય તે ખાય. અમારે તો એવું ન હોય કે ખાવા ટાણે અમારે મન થાય તે લઈને બેસી જાય પીવાય.
હા, તો હાલો બધાય બપોરા કરવા. જો ઠંડી ઠંડી છાશ છે.
બપોરા કરવાના હાંજે
ખાટું શાક છે શીંગુનું. આ તો ખાટી સાહ પડી હતી તે સાહ વાળું કર્યું લોટ નાખીને, અને રસ છે.
હા, રસ છે ને હાંજે જો શ્રીખંડની મોજ જ કરવાની છે.
હા, હાંજનો આવી ગયો શ્રીખંડ. હા
અટાણે છે ને આ કેરીની સીઝન છે ને ત્યાં સુધી રસ ઉપર જ ફોકસ કરવાનું છે.
હા
શાક ને રોટલી ને તો રોટલા ને કાયમ ખાવાના છે. શ્રીખંડ આડેધી મળી જાય, પણ આ રસ છે ને ત્યાં સુધી આપણે તો છે ને
હા છે તો નથી ખાવું ઈ?
ધોગે એમ કે હવે થોડું થતું.
હા હોય, હવે થોડું ધગે ધગે નહીં, ઠરી ગયું. કયું નું કર્યું
એ તો શિવને અસલ સિંગુ ચાટતા આવડે. જો જો હમણાં
જામ.
એ અસલની સિંગુ ચાટ છે હમણાં, એને તો બહુ ભાવે. જો
હા,
હા, પછી છાશનો ઘૂંટડો ભરવાનો, ઠંડી ઠંડી છાશ.
ઢોળતી નહીં હો.
બસ લે બસ બસ. તો ભાવેશભાઈ આવ્યા ભેગી તો છે ને શિવાની ચડી ગઈ ખોરામાં, કાકાના ખોરામાં ચડી ગઈ કા? હે હા, પાછું તો માથું ન ઓરાવવું પડે એવા હાટું ચડી ગઈ, મને ખબર છે
હા, એને માથું નતું ઓરાવું ને એટલે મારી પાસે આવતી રહી.
કે મેં બે ત્રણ વાર હું વાહે દોડી, મેં કીધું માથું ઓરાવું ઓરાવું, એને નતું ઓરાવું, <laughs> ખોરામાં ચડી ગઈ.
હવે રાવણા ખાઈ બેઠી બેઠી. કેવા છે?
કેવા છે એને તો ભાવી ગયા, હાવ ડાયટે લાગી ગયા તે તરત કે હાથમાં ખાલી થાય એવા. હવારે વા જાય તો ઓરાવી દઉં માથું ને તૈયાર કરી દઉં, પછી બપોર નાઈન હોઈ જાય, પછી અટાણે પાછી રેડી કરી દઉં. પણ આજે એમાં એવું થયું કે નાનીને ફોન ચાલુ હતું, એમાં મોડું થઈ ગયું એટલે એને આરસ થયું.
હે શિવ,
હા, નકર તો એ ઉઠે ને એટલે ઘરમાંથી એને રેડી કરીને જ બાયણે કાઢું, તમે આવો તો એ રેડી થઈ ગયું હોય. પણ આજે નાનીને ફોન તમે આવ્યા તે ચાલુ હતો એટલે મોડું થઈ ગયું, એને બાઈ નારાજ થાય.
તો એ બાલ મંદિરે ગઈ હતી? હે, આજે ગઈ હતી ને?
હા હો, ઈ કાયમ હોય છે.
તો અહીંયા શું દીધું તું હે ખાવા તને? હે, તને મજા આવે ને અહીંયા? એને કે સારું સારું ખાવાનું મળે કે કાંઈ નહીં, સવારે ફ્રૂટ ને.
હા ઈ છે. તો સવારે નાસ્તામાં એક ફ્રૂટ હોય ને એક કંઈક ગમે કા સુખડી કા શીરો હોય ને પાછું અગિયાર હવા અગિયાર પાછું જમવાનું હોય, એમાં કાયમ જુદું જુદું હોય.
હે?
એટલે હવે છોકરાઓને તો એવું હોય તો મોજ જ પડી જાય.
હા, અહીંયા એવું જ જોઈએ.
તો ટાઈયા ને એવું જ જોઈએ. એટલે તો રોજ શિવ વહી જાય ને પાછી ઓલી લસરપટ્ટીયું ને રમકડા ને તો
એમાં લહરપટ્ટી તો બહુ ગમે શિવ, નહીં શિવ?
બહુ એટલે બહુ.
કેવી કેવી ગમે?
એટલે જ હું કહું, હું કા દોડી દોડીને કેમ અહીંથી વહી જઈશ દાદા ભેગી.
બહુ. પછી બીજું શું રમતી હોય હે શિવ? લસરપટ્ટી, બીજું? હે?
તો બધા છોકરાઓ ફેરી રમતી હોય કા હવે તો. હા હું કર નાખું, નકર પછી બૈદો માર દે. કેમ માથું માર દે બૈદો? હે હા, જો જો મને મારવા આવ્યો છો, વાયડો થાય. એને ખાવું હોય ને દાદી લેવા ગયા ને ખેતરમાં, એને ખાવું હોય એટલે પછી એને મારવા દોડે આપણે. હાલ આ ઘરે બૈદા, આ ઘરે આ ઘરે.
હા, એમ કરે. કેમ કરે? હા, એમ પાટું મારે. પછી માથું માથું કેમ મારે? કેમ મારે? તું મને માર જોઈ. હે, તું મને માર જોઈ, કેમ માથું મારે? જો એમ કરે. કેમ કરે? એ ઠેકડા માર્યા, ઠેકડા. કેમ ઠેકડા માર્યા? હે, બસ તું અહીં ઊભી, આ સાઈડ ઊભી. હવે હું ગાય પાસેથી એક બાજુ કરતી, આમ બધા પાસે ન જાતી, તો અહીં ઊભી જાય, ન્યા ઊભી જ રહેજો, હલતી નહીં. હું હમણાં પાછો ઠેકડા મારશે. વરી અહીંયા આવી ગઈ તું, ઊભી રહે તું. હા, એમ કરે. એને ખીચ ચડે છે હવે, એને ખીચ ચડે. હા, ખીચ ચડે. કેમ ખીચ ચડે? તારે શું કરવું? હે, હા, એમ કરે. અહીંયા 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 જો જોઈ મારે અહીંયા અહીંયા આવતી રે. હવે કે કેમ કરે? એમ માથું કરે કા? ઊભી રે હવે. વાહિંદા તો એક બાજુ છે ને કર નાખ્યા, પણ આપણે તગારામાં નથી ભરવા, કેમ કે તગારામાં હમણાં ભર લઉં પણ મારાથી ઉપડશે નહીં, એટલે વજન નથી ઉપાડવો ને વરી કડ ઉપડશે એકદમ. કેમ કે માંડો હજી બે દી થયા જરીક આરામ છે ને, મમ્મી કે મમ્મીએ જ ના પાડ્યું કે કઈ વજન ના ઉપાડતી. મારા મમ્મીને આકડી ફોન હતો, એની કાલ કામ થયું કે વિડીયો કોલ અમારે સાંજે ચાલુ હતો, પણ વિડીયો હજી આ જોયો નતો. જે આપણે મને કડ દુખે ને એ વિડીયો હજી જોયો નતો, કે તારો વિડીયો કોલ પૂરો થયો ને પછી મેં જોયો, એટલે મને ખબર પડી કે હજી આને દુખતી લાગે. ઈ કે આજ પાછો એનો વિડીયો કોલ આવ્યો તો કયું નજર રોંઢે વાતું કરતા હતા, મને કે ન ઈ કે કડ મટી હોય તો હવે કે દવા લઈ જાજે. મેં કીધું હવે ધીરે ધીરે હું રાહત થાઈશ, નકર પછી દવા હું લઈ જાઉં. કે વજન ન ઉપાડતી, અહીં મારી હાહુ એ ના પાડ્યું. તે વાહિંદા એક બાજુ કર નાખ્યા. હમણાં મમ્મી નકર ખેતરમાંથી વાઢીને આવશે ને એટલે આને ઝટ ખાવાની ઉતામળ હોય તે આખા પોદરા ખીલે કહણી નાખે ને તો પછી હા કરે. એક બાજુ કર નાખ્યા, મમ્મી આવીને ભર લે હે, નકર પછી હવારે ભેરા ભરા હે. ને એક બાજુ કર નાખ્યા ને વાહિંદા તે શિવાની હવે મને એમ કહીશ કે તગાર લઈ લઈ કે આપણે બે કે ભર લઈએ, પણ ઉપાડશે કોણ ભરી તોય? હે શિવાની, શિવાની આમ જોતા શું કરે?
વાસળો માથું કેમ મારે?
જો મમ્મી આવ્યા ને આને બેને નિર્ણય કરતી હતી ને હવે મમ્મી શિવાની પૂછે, શિવાની
મારે ને વાસળો? હે, કેમ મારે માથું? હા, એની પાસે જાતી નહીં
પાટું કેમ મારે?
તો પછી નાખી દે હે.
જો નહીં કરે
જો દાંત પડી જાય, માથું મારે તો પછી
દાંત પડી જાય છે. હું કેમ ખાહે પછી મામ મામ કેમ ખાહે?
તો પછી કેમ ખાય દાંત પડી જાય તો? હા, એમ પાટું મારે.
તો મમ્મી આવ્યા વાઢ્યું વાટવા ને જો વાઢી લીધું, આમથી ને આવે ને શિવાની ને છે ને અહીંયા આવવું હતું, લઈને હજી આવતી હતી ને ત્યાં તો દાદા આવ્યા. દાદા આવ્યા ને ડેલો ખેખડો એટલે ઈ તો દોડતી દોડતી જો ભાગી ગઈ ઘેર. ને વજન ઉપાડવાની મનાઈ છે ને એટલે મેં શિવાની છે ને ત્રણ દી થી આજ તેડી ન થા, ત્રણ વર્ષની થઈ ને એમાં પેલી વાર એવું હશે કે શિવાની તેડી નથી, નકર એને છે ને ઉઠા ભેગી તો હવાર તેડવું જ જોઈએ. કાલ તો હવારે એને રાડ બોલાવી દીધી હતી મને કે તેડ ને તેડ ને. કાલ તો હવારે મારી બહુ કડ દુખતી હતી ને એટલે મેં એને તેડી નથી. રાડો રાડ કે કા મમ્મી તેડતી નથી. પછી મમ્મીએ કીધું દાદીએ કે હાલી કે મારા દીકરાને હું તેડું ઈ કે, તો કે તમે નહીં કે કોઈ નહીં કે મમ્મી તેડે. પછી હું બેઠી ને મેં કીધું કે મારા ખોરામાં બેસ, તો કે એની તેડ તેડી કે માંડ માંડ કરીને કાલે હવાર રાડે ની બોલાવી હતી, છાની રાખી ને હજી આજે મેં એને તેડી નથી. એને ભેગી ભેગી ફેરવું ને એને તેડવાનું કહીને એટલે હું હેઠી બેસી જાઉં, મારા ખોરામાં બેસી જા એવું જો કરું છું. નકર પછી તેડવાનું કહીએ એટલે પછી ઘડીકમાં ઉતરે નહીં હેઠી. એટલે જો આવી ગઈ. જો દાદા આવ્યા હતા એટલે દોડીને વહી ગઈ હતી ને, છૂટ થઈ હતી ને ભાવેશભાઈ? જો હા, ડેલા લગીને છૂટ થઈ હતી. તો જો મમ્મી એટલું વાઢી લીધું ને હવે આમથી થોડુંક વાઢી નાખડી આવશે પછી છે ને ઘેર જઈએ. કા મારા દીકરાને હું નથી તેડતી? હે તેડતી નથી હું? કેટલા ત્રણ દી થઈ ગયા નથી તેડી એને? હે દીકુ ત્રણ દી થઈ ગયા. પછી છે ને મને કડ હાવ મટી જાય ને પછી હું તને તેડી હો.
હા.
અટાણ મને દુખે ને ક્યાં દુખે?
આઈ.
જો એને ખબર છે અહીંયા કડ દુખે ને મારી.
હા.
પછી મારા ન તેડાય, વળી તને તેડીને ફરું ને પછી બહુ ઉપડે તો એટલે ન તેડાય. હું તારી પાસે રમી હો બેઠી બેઠી હો ને, હું તને છે ને બેઠા બેઠા રમાડી હો.
દઈ.
હા દાદી એરિયા યા થોડુંક વાટાઈ ગયું ને થોડુંક વટાઈ જાય ને એટલે હમણાં આવતા રહે. હે હા હમણાં આવશે. જો દાદા આવ્યા હતા ને તે શિવાની હાટુ વેફર લઈ આવ્યા હતા, ત્યાં ખાટલે એને બેહાડીને આકડી વેફર ખવડાવી ને ઘડીક વાર બધાય બેઠા.
દઈ.
મમ્મી ખેતરમાંથી આવ્યા પછી ઘડીક વાર બધાય બેઠા હતી, વાતું કરી ને ને હવે પપ્પા ગયા છે ખેતરમાં ઘુમરો મારવા ને મમ્મી ને ભાવેશભાઈ છે ને થોડા કઈ બર્તન રહી ગયા હતા. ઓલા આપણે જે કપાસના થળિયા હતા ને એના બર્તન થોડા કઈ રહી ગયા હતા તેથી બેકફારી નાખવાની. તે કે હાલ આજી કે વેલેરા છે ને તી કે હા મારા હાટું ભરી આવી, મારા હાટું ભરી આવી ભૂ. હે આ શિવાની છે ને એ ભૂ પીવા જાય ને એટલે મારા હાટું ભરી આવે, વેફર ખાય ને એ ભૂ પીવા ગઈ હતી, મારા હાટું તો ભરતી જ આવે. તે બેક ભાર્યું રહી ગયા હતા, તે વેલા હતા ને તે કે હાલી કે ભાવેશને કે નાખી આવીએ, મમ્મીએ કીધું. તી મમ્મી દીકરો ગયા દાદા દાદા ખેતરમાં ગયા છે દીકુ, આપણે બે હવે અહીં રમીએ. ને આમાં ઘણા કોમેન્ટ છે કે કિરણબેન ટચક્યું હોય ને તો એ કે ભંગવી નાખજો, પણ એવું તો કઈ છે નહીં ટચકિયા જેવું. કેમ કે હા તાર જાવું, હા હમણાં જઈ તે ટચકિયા જેવું તો કઈ છે નહીં, આમ એક ધાર્યું નથી દુખતું, જરાક દુખે ને મટી જાય એવું છે. પણ આ જઈએ મારી કમર ઉપડે ને તો અહીંયા બે દી વધારે દુખે, પછી ત્રીજે દીએ થોડું થોડું થતી મટી જાય. ને આજ તો બે દી કરતા આજ રાહત છે, તે હવે ધીરે ધીરે મટી જાહે. તી બને ત્યાં સુધી તમારી મમ્મી કહેતા હતા કે કસરાવાય નહીં, નકર નસ દબાઈ જાય તો એક કરતા બે થાય. કેમ કે કઈ કઈ રીતે કસરતા હોય એટલે ટસક્યું હોય ને આપણે પાકવું હોય તો જ પછી કસરાવાનું કરાય, બાકી તો બને ત્યાં સુધી આપણે એમ ન કરાય. બાકી એવું વધારે લાગશે તો પછી દવા લઈ લે. હું હમણાં મમ્મીને પાછો વિડીયો કોલ આવી ગયો તો મેં કીધું એવું લાગશે ને તો દવા લઈ લે. હું દીકુ જો અહીંયા પૂગી ગઈ જો, મને કહીશ કે અહીં ખેતરમાં હાલ, હવે મને ઈ બાજુ લઈ જાહે. દાદા આમ ગયા છે, મમ્મી ને ભાવેશભાઈ આમ ગયા ને મને શિવ આમ લઈ જાહે હવે દોડવા. હાલ આવું તો એવું છે. હવે જો હરખું નહીં થાય ને તો પછી દવા લઈ આવીશું. ને હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ. ધીરે ધીરે વિડીયો ઉતારા કરશું. હવે જો શિવ પાણી લઈ આવી ને પાણી પી લઈએ.